Dang જિલ્લામાં આહવા તાલુકા પંચાયત પ્રમુખના હદબાનમાં આવેલ બોરખેતથી ભીસ્યા રોડ પર ગ્રુપ ગ્રામ પંચાયત ભીસ્યા ગામે 15ના નાણાં પંચ 2021-22ના કામમાં નકરી વેટ ઉતારવામાં આવે છે તે કામ પણ હાલમાં જ પૂર્ણ કરાયું. આ કામની વિગત મુજબ બોરખેત ગામે સૈનોબેનની જમીન તરફ જતા રસ્તા પર નાણાંના કામમાં રકમ રૂપિયા 1,75,000. આ કામમાં ભરપૂર ભ્રષ્ટાચારના રૂપમાં આહવા તાલુકામાં સમાવિષ્ટ વહીવટી તંત્ર તાબા હેઠળની કામગીરી ભ્રષ્ટાચારનું સ્વરૂપ નજરે પડે છે. આ કામગીરીમાં સિમેન્ટ, રેતી જેવા મટીરીયલ સામે તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો આહવા તાલુકા પંચાયતના ઇજનેરની પોલ બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. સાથે સાથે આ કામ કરનાર એજન્સીના કોન્ટ્રાક્ટર કોણ, કામગીરીની વહીવટી માળખું આપનાર કોણ, એસ્ટિમેટ મુજબ કામગીરી આપવામાં આવી નથી તો ગ્રુપ ગ્રામ પંચાયતના ભીસિયાના વહીવટી ચાર્જ સંભાળનાર અને તાલુકા પંચાયતના ઇજનેર સામે આહવા તાલુકા વિકાસ અધિકારી જેવા તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો ભ્રષ્ટાચારની પોલ બહાર આવશે, એમાં કોઈ બેમત નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.